DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના કુંવરવાડા ગામે ખેતી માટે ખેડૂતોને પાણી નહીં મળતા ખેડૂતોએ કેનાલ પર એકત્રિત થઈને અધિકારીઓનો હુરિયો બોલાવીને સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં પાણી ન હોય ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ખેડૂતોને પાક માટે પાણી નહીં મળતા નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવતું નથી. આસપાસના ખેડૂતોને આશીર્વાદ સમાન આ નર્મદા કેનાલ છે, ત્યારે હાલ તેનો લાભ મળતો નથી. કુંવરવાડા, સેગુવાડા, દિવાળીપુરા, મલ્હારપુરા જેવા ખેડૂતો અને પાણી નહીં મળતા તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને પાક બચાવવા ખેડૂતોને પાણી મળી રહે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે પાણી છોડવા બાબતે નર્મદા નિગમના કૂણા વલણને કારણે ખેડૂતોએ હાય હાય બોલાવી 4000 જેટલા હેક્ટર પાક ખલાસ થઈ ગયા તેવી ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ખેડૂતો દ્વારા વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ જાગે ને ખેડૂતોને પાણી પહોંચાડે તો તેમનો પાક બચી શકે છે. ખેડૂતો ફોન કરે છે તો અધિકારીઓ ફોન ઉપાડતા નથી અને જો કદાચ ફોન ઉઠાવી લે છે તો ઉડાઉ જવાબ મળી રહ્યો છે. સરખો જવાબ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવતો નથી તેમ ખેડૂતોનું કહેવું છે.
પાણી આપો, પાણી આપો. ઓય, આપા ઉભા રહો ને. તો મોના લાગે ને કે ગામના. અરે ભાઈ, ઊભા થઈ જાના, હું ભાઈ ચંપલ પલળ. હા, ઓલા ચડાવતો ના, ચડાવે ના, રેવા દે, સો પલળ. નર્મદા નિગમ પાણી આપે, પાણી આપે, પાણી આપે. નર્મદા નિગમ પાણી આપે, પાણી આપે, પાણી આપે.
પટેલ સાહેબ ને પ્રકાશભાઈ, તમારું નામ લે છે એ પોણી.
નર્મદા નિગમ પાણી આપે, પાણી આપે, પાણી આપે. નર્મદા નિગમ પાણી આપે, પાણી આપે, પાણી આપે.
હું ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામનો ખેડૂત છું. અમારે આ 7 ગામને નર્મદા નિગમના ભ્રષ્ટ અધિકારીઓને કારણે અમારા 7 ગામને રેગ્યુલર પાણી મળતું નથી, જેથી કરીને અમારી નમ્ર અરજ છે દાદા સાહેબને, આપણા મુખ્યમંત્રીશ્રીને, જેથી કરીને અમારા આ ખેડૂતોને રેગ્યુલર પાણી આવે એ અમારી નમ્ર અરજ છે.
કેટલા ખેડૂતોનો કેટલો પાક?
અને અંદાજે અમારા આ 7 ગામની 3-4 હજાર હેક્ટર જમીન અત્યારે પાણી વિના સુકાઈ રહી છે, જેથી કરીને નમ્ર અરજ છે કે ખેડૂતોને મહામૂલા પાક બચાવવા પાણી આપે સરકાર, એ જ અમારી નમ્ર અરજ છે.
શું કે છે નર્મદા અધિકારીઓ?
નર્મદા નિગમના અધિકારીઓ અમને વારંવાર અમે ફોન કરવા છતાં ઉપાડતા નથી અને ઉદ્ધતાપૂર્વક અમને જવાબ આપે છે, જેથી કરીને આપ સાહેબને જણાવવાનું કે આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી અરજ છે.
હું ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામનો ખેડૂત છું. નર્મદા નિગમને જાણ થાય કે અમારા ગામને પૂરતું પાણી મળતું નથી અને સાહેબોને ફોન કરીએ છે તો એ ક્યાં જવાબ આપતા નથી. આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઊભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે, જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી. આપ કેનલ જોઈ શકો છો, એની અંદર થોડું કે અત્યારે પાણી નથી. અમારો 3-4 હજાર વીઘામાં પાણીના લીધે પાક સુકાઈ રહ્યો છે. અમારી નર્મદા નિગમને એ જ અરજી કે અમને પૂરતું પાણી મળે અને આ કેનલો બનાવી, પહેલાંના કેનલો બનાવી એ ખાલી ખાલી માલ ચોપડી, તમે જોઈ શકો છો આ કેનલમાં કેવું કામ કરેલું છે એ લોકોએ. અને આગળ તમે અમારી નમ્ર વિનંતી કે આગળથી અરજ થાય કે તમે પ્રોપર કામ કર્યું કે નહીં એ જોવા આવો. ત્યાં બેસી રહીને સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી. અમારું શું છે?
પાણીની તકલીફ છે તો હવે શું માંગણી તમારી?
હવે અમારી પાણીની તકલીફ સાહેબ, અમારા તો છોકરાની પેટ આ બધો ઉછેરે હોય છોડ, હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ, તો અમારે તો પાછળ આગળ મરવાનો વખત આવે સાહેબ.